સબ તે સેવક ધર્મ કઠોરા,
તે સેવક ધર્મ કઠોરા,
સબ તે સેવક ધર્મ કઠોરા.
સબ તે સેવક ધર્મ કઠોરા.
સેવક ધર્મ કઠિન જગ જાના. મારે મસ્તક પર જવું જોઈએ, કોઈને ખબર ન પડે એમ ભરતજી પેદલ ચાલવા લાગ્યા. એક પ્રહર દિવસ રહ્યો ત્યારે ભરતજી પ્રયાગ પહોંચાડ્યા. દેખત શ્યામન ધવલ હિલો રે, દેખત શ્યામલ ધવલ હિલો રે, પુલક પુલક ભરત કર જોરે, માંગો ભીખ ત્યાગી નિજ ધર્મા, માંગો ભીખ ત્યાગી નિજ ધર્મા.
માગવો ભેખ ત્યાગી નિજ ધર્મ.
ગંગા અને યમુનાનો શ્યામ જળ જોતા ભરતના નેત્રો ભીંજાયા. પ્રયાગરાજની પાસે માંગે છે, માંગો ભીખ ત્યાગ નિજ ધર્મ. ક્ષત્રિયના દીકરાએ મંગાય નહીં, પણ હે પ્રયાગરાજ આપની પાસે માંગુ છું. ધર્મન અર્થન કામ ઋષિ ગતિ ન સહુ નિર્વાણ, ધર્મન અર્થન કામ ઋષિ ગતિ ન સહુ નિર્વાણ, જનમ જનમ રતિ રામ પદ, જનમ જનમ રતિ રામ પદ, યહ વરદાનન આ, યહ વરદાનન આ. મારે ધર્મ નથી જોતો. જે ધર્મ ધર્માત્માને રામને વન મોકલે એવો ધર્મ મને મંજૂર નથી. અર્થ, જે અર્થ માટે અયોધ્યામાં આટલો મોટો અર્થ સર્જાણો એ અર્થ મારે નથી જોતો. ધર્મ અને અર્થ અને કામ, મારા પિતા મારા માતા પાછળ એટલા કામાસક્ત બન્યા, પરિણામ રામ વનવાસ આવ્યો, એ કામ પણ મને મંજૂર નથી. ધર્મ અને અર્થ અને કામ ગતિ ન ચહો નિર્વાણ, મારે મુક્તિ પણ નથી જોતી. મને તો જન્મ જન્મ રામ પદ મળે. અને ગંગામાંથી ગર્ભિત વાણીથી, હે ભરતજી, અહીંયા તો કોઈ કામ માગે, ધર્મ માગે, અર્થ માગે, મોક્ષ માગે એ મળે, પણ જન્મ જન્મ તો પ્રેમ સંત આપી શકે, જે મારે તમારી પાસે માંગવાનું છે.
આમ ભરતજીની જ્યાં માંગણી માને ખબર પડી, ભરત પેદલ ચાલીને આવ્યો. આવીને જોયું છું તો ભરતના પગની અંદર ફોદલાઓ પડી અને ફૂટીને પાણી બહાર નીકળ્યા છે. જલ કા જલકત પાયન કૈસે,
જલ કા જલકત પાર કૈસે,
પંકજ કોશ તસકન જૈસે.
હસ કર જૈસે.
કમળના પાન ઉપર જેમ પાણીના બિંદુ શોભે ઝાકળના, એમ ભરતના પગ ઉપર ફોદલાઓ છે. માને ગમ્યું નહીં. માં રડતા કહે, બેટા ભરત, કે માં મને કાંઈ નહીં થાય, મારા માટે રામને ચૌદ વર્ષ આ રીતે વનમાં ભટકવું પડશે, મને કાંઈ નહીં થાય. जिसके होठों पे हंसी पाँव में चाले होंगे, ભગવાન વહી તોરે ઢૂંઢને વાલે હોંગે. માર્ગ છે શુરાપુરાનો, કાયર નરનું કામ નથી. ભક્તિ છે શુરાપુરાની, પછી થાય કસોટી પુરાની, નહીં તો થાય ફજેતી અધૂરાની. આમ ભરતજી કહે છે કે માં મને કંઈ નહીં થાય. બધાએ પ્રયાગમાં સ્નાન કર્યું, ગંગામાં સ્નાન કર્યું, યમુનામાં, ત્રિવેણીમાં સ્નાન કર્યું. ભરતજી બે જગ્યાએ અલગ અલગ સ્નાન કર્યું, ગંગામાં નાયા, યમુનામાં. માએ કહ્યું, બેટા ભરત, અહીંયા તો ત્રિવેણી સંગમનો મહિમા. ત્યારે ભરતે કહ્યું, માં હું ગંગા અને યમુનામાં સ્નાન કર્યું, પણ જે સરસ્વતીએ મારા રામને વન આપ્યું એ સરસ્વતીમાં હું નહીં નાહું. આમ ભરતજી મહારાજ ભરદ્વાજ ઋષિના આશ્રમે ભરદ્વાજ ઋષિને ખબર પડી એટલે તમામ સિદ્ધોને હાજર કરી. તુલસીદાસજીએ કથા મર્યાદાથી લખી, બાકી એમ ત્યાં સુધી કથા લખી. શ્રદ ચંદન બની પાદક ભોગા,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રદ ચંદન બની પાદક ભોગા.
શ્રી રામ જય રામ જય જય રામ.
જેની જેવી ઋષિ એવી સિદ્ધિને ખડી કરી. ગાય અને સિંહ એક અવેડામાં પાણી પીવે છે, મોર અને સર્પ એક સાથે રહે. આવો ભરદ્વાજનો આશ્રમ. ત્યાં ભરદ્વાજ ઋષિ ના આશ્રમમાં સંત ભરત પધાર્યા. આવી એક રાત્રિ ત્યાં મુકામ કર્યો. રાત્રિ એમ સકોન સકવી ભેગા નતા, એમ એક વૃક્ષ નીચે બેસી ભરતજીએ રામનું સ્મરણ કર્યું. ભરતજીએ કહ્યું કે આ સંતની સિદ્ધિનો પ્રતાપ છે, આનો દુરુપયોગ ન કરતા. અને સવાર પડતા ભરદ્વાજ ઋષિ સંત ભરતને કહે છે, સુનહું ભરત હમ જૂઠ ન કહે,
સુનહુ ભરત જૂઠ ન
ઉદાસીનતા પસ બન રહી.
ઉદાસીનતા પસ બન
અમે મહાત્માઓ ઉદાસીન, વનવાસી, જંગલની અંદર રહેનારા, અમે ખોટું ન કહીએ. તમે રામના નાના ભાઈ, કૈકેયીના દીકરા, તમારી માતાએ વરદાન માંગ્યા, પણ સાચું કહું ભરત, આખી રાત્રિ અહીંયા બેઠા બેઠા રામ તમને યાદ કરતા હતા, ભરત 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 યાદ. આખો જગત રામને જપે, રામ ભરતને જપે. આમ સુંદર મજાનો સંવાદ થયો અને હવે ભરતજી મળવા માટે જઈ રહ્યા છે ભગવાનને. ત્યાંથી વાલ્મીકી ઋષિના આશ્રમમાં વાલ્મીકી ઋષિએ રસ્તો બતાવ્યો. ભગવાન અહીંથી ચિત્રકૂટ નિવાસ કરે છે. અને ભરતના પ્રેમને જોઈ પથ્થરો પીગળવા લાગ્યા. આ પ્રેમ જોઈ દેવરાજ ઇન્દ્રને થયું કે જો પ્રેમ મૂર્તિ ભરત રામને મળશે તો રામને પાછા લઈ જશે, આપણું કાર્ય બગડી જશે. બૃહસ્પતિને કહે છે, સુનો સુરેશ ઉપદેશ હમારા.
સુનો સુરેશ ઉપદેશ હમારા.
ઇન્દ્ર કહે છે, હે ગુરુદેવ, આ પ્રેમ મૂર્તિ ભરત રામને ભેગા ન થાય એવું કાંઈ કરો. ત્યારે ગુરુએ ઠપકો આવ્યો, હે ઇન્દ્ર, તને રામના સ્વભાવની ખબર નથી. ભગવાનનો અપરાધ કરે ને કોઈ તો ભગવાન ક્રોધ નથી કરતા, પણ એના સંતનો કોઈ અપરાધ કરે, રામ રોષ પાવક જગ શોષા. ભગવાનના ભક્તનો અપરાધ કરે તો ભગવાનના ક્રોધાગ્નિમાં બળી જાય. યહ મહિમા જાનહી દુર્વાસા. દુર્વાસાએ અમરીશનો અપરાધ કર્યો, કૃત્યાને છોડી તો ભગવાને સુદર્શન ચક્ર છૂટી ગયું. માટે હે ઇન્દ્ર, ભગવાનના ભક્તનો અપરાધ કરીશ નહીં. ઇન્દ્રને પછતાવો થયો. ઇન્દ્રને કહ્યું કે હોલિકાને વરદાન હતું અગ્નિ બાળી શકે નહીં, પણ અગ્નિ એને બાળ્યા. ત્યારે સંતો કહે અગ્નિ નથી બાળ્યા, રામ રોષ પાવક જગ શોષા. ભગવાનના ભક્ત પ્રહલાદને બાળવા ગઈ તો પોતે બળી ગઈ. ભગવાનનો ક્રોધાર અગ્નિ આવો છે ઇન્દ્ર. અને ઇન્દ્રએ હવે કહ્યું છે મેઘોને, ભરત જે બાજુ જાય છે ત્યાં મેઘ છાંયો કરવા લાગ્યો, હરણાઓ ક્રોધવા લાગ્યા. ભરતનું આ વિઘ્ન પાર થયું. સૂરી તત્વો પહેલા નિયમ ભંગ, સમાજ દ્વારા ગેર કસોટી, ભારતના ઋષિ સાધુ સંતો દ્વારા કસોટી, સૂરી તત્વો દેવતાઓની કસોટીમાંથી ભરતજી પાર થયા. ધીરે ધીરે જઈ રહ્યા છે ભગવાન. ચિત્રકૂટમાં ઉભા રહી ઉત્તર દિશા તરફ મુખ જોઈ અને થોડા વિહવળ થયા છે.
આજ એને અવધ યાદ આવ્યું, પણ એને થયું કે હું જો ઉદાસ થઈશ તો બંને ઉદાસ થઈ જશે. એટલે રોજના નિયમ પ્રમાણે વેદિકા પર બેસી સન્માન સુર મુનિ બુંદ બેઠે ઉતર દસ દેખત ભય નવ ધોરી ખગ મુરે ભોરે ભાગ વિકલ પ્રભુ આશ્રમ ગયે. સન્માન સુર મુનિ બુંદ બેઠ ઉતર દસ દેખત ભય નવ ધોરી ખગ મુરે ભોરે ભાગ વિકલ પ્રભુ આશ્રમ ગયે. ધૂળની ડમરી ઉડવા લાગી, હરણાઓ કૂદવા લાગ્યા, આકાશમાં મેઘ સાયો કરવા લાગ્યો. અર્ણજા ભગવાન વેદિકા પર બેઠા, ઋષિમુનિઓ આવ્યા. ત્યાં તો દોડતા દોડતા હરણાઓ આવવા લાગ્યા આશ્રમમાં. એક ભીલ દોડતા દોડતા આવે છે. ત્યાં સીતાજીના આંખમાં આંસુ કે મને સપનું આવ્યું કે ભરત મળવા આવે છે, પણ ત્રણેય માતાના કપાળમાં ચાંદલા નથી. ભરત મળવા આવે છે. ત્યાં તો ભીલે આવીને વાત કરી કે શત્રુઘ્નની સેના લઈને આવે છે. અને લક્ષ્મણજી મહારાજનો ક્રોધ અત્યાર સુધી દબાયેલો હતો એ ચિત્રકૂટમાં જાગૃત થયો કે રાઘવ, એને કોઈ નહીં ગયો, ભરત સાથે ગયો છે. લક્ષ્મણજી મહારાજનો ક્રોધ કેવો જાહેર થયો? આજ રામ સેવક જસ લે હું ભરત કો સમર શિખાવન દે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આજ રામ સેવક જસ લહો ભરત હું સમર શિખાવન દો. હે રાઘવ, કોઈ નહીં કહ્યું હોય, લક્ષ્મણ સાથે ગયો છે. જેમ હાથીના મસ્તકને સિંહ શીરી નાખે અને જેમ તેતરના ટોળાને બાદ વીખી નાખે, એમ રણ મેદાનમાં ભરતને શત્રુઘ્નને ન સુરાવી દો તો હાથમાં ધનુષ્ય બાણ ધારણ ન કરે. એમાં ભરતનો શું દોષ? વિષય જીવન મોટાઈ મળે, અહંકાર આવ્યા વિના જ રહે નહીં. ભરત આપણો હતો, પણ કૈકેયીનો દીકરો છે. સત્તા મળે જામ લક્ષ્મણજી મહારાજ ક્રોધી માથામાં તીર ઊંચા નીચા થવા મળ્યા, આકાશવાણી થઈ.
કે જગ ભય ગગન મગન ભય બાની, લખન બાહુબલ વિપુલ બખાની.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આકાશવાણી થઈ ગઈ, લક્ષ્મણ, આપના બળને કોણ કહી શકે? પણ અનર્થ કાર્ય કર્યા પછી પછતાય એને ડાયા માણસો ડાયો નથી કહેતા. આમ આકાશવાણી થઈ એટલે એકદમ લક્ષ્મણજી મહારાજ શાંત અને ભગવાનને પગે લાગ્યા. એને એમ થયું કે ભગવાનને નહીં ગમ્યું હોય તો મને ઠપકો નહીં આપે, અંદર અંદર સયા કરશે. માતાએ કહ્યું હતું કે વન જા તો કામ અને ક્રોધ સપને ના આવે, આજ મને ક્રોધ આવ્યો કેમ? ભગવાન લક્ષ્મણજીને પાસે બોલાવીને કહ્યું, લક્ષ્મણ, તું બહુ સરસ બોલ્યો. વિષયો જીવને મોટાએ મળે, અહંકાર આવ્યા વિના રહે જ નહીં, એ વાતની સાથે હું સંમત છું. પણ ભરતને અયોધ્યાનું શાસન નહીં, ત્રણ લોકનું શાસન આપવામાં આવે, આકાશ, પાતાળ ને પૃથ્વી, તોય મારા ભરતને અહંકાર ન આપે, ન વ્યાપે, એનું હું તને પ્રમાણપત્ર આપું છું. આપણા ભરતને અહંકાર ન આવે તો ભગવાન તેનું પ્રમાણપત્ર આપે. ત્યાં તો બીજો ભીલ આવીને ઉભો રહ્યો કે ભરત આવે છે. અને ભરતજી એ મંદાકિની નદીના પટાંગણમાં ભગવાન સ્નાન કર્યા હતા. દિવ્ય ભગવાનના પગ જોઈ આલોટવા લાગ્યા અને ત્યાંથી બધી અયોધ્યાવાસીઓને ઉભા રાખી ચિત્રકૂટના દ્વાર ઉપર આવીને પડ્યા. સર્વપ્રથમ લક્ષ્મણનું ધ્યાન ગયું. એને ખબર પડી કે આ રઘુકુળની ભાષા છે. અને ભગવાને કહ્યું, વિરોધ કરનાર વિનંતી ન કરે ત્યાં સુધી આ છેલ્લું વિઘ્ન હતું. નજીકનો વ્યક્તિ તમારી હારે રહેતો હોય, તમારો ભાઈઓ કુટુંબ વિરોધ કરે ત્યારે માનવાનું ચિત્રકૂટ નજીક છે. આ લક્ષ્મણજીએ કહ્યું, પ્રભુ, આપનો ભરત આપને પ્રણામ કરે છે. એટલે ભગવાન એકદમ દોડ્યા. ઉઠે રામ સુની પ્રેમ અધીરા,
ઉઠે રામ સુની પ્રેમ
પ્રેમ અધીરા થઈ ઉઠી ભગવાન દોડીને ભરતજીને ભેટીને મળ્યા છે. માતાઓ ક્યાં છે? બધા મંદાકિનીના પટાંગણની અંદર ભરતજીને લઈને આવ્યા છે. પ્રથમ રામ ભેટી કઈ કઈ,
પ્રથમ રામ પેટી
પ્રથમ રામ ભેટી કઈ કઈ
પ્રથમ રામ બસે કઈ કઈ.
પગે ન લાગ્યા, બથો ભરીને મળ્યા. માં તે વન ના આપ્યો તો મને ખબર કેમ પડે કે વન કેવા હોય, ભાઈ કેવા હોય, દુશ્મન કે. તે વન આપ્યો એ બહુ સારું કર્યું. માને મળ્યા, ગુરુદેવને મળ્યા, શત્રુઘ્નને લક્ષ્મણ મળ્યા, ત્રણેય માતાઓને મળ્યા, ગુરુપત્ની અરુંધતીને મળ્યા, અવધવાસીઓને મળ્યા, બધાને ભગવાન મળ્યા છે. અને બથ ભરી નિષાદ રાજ ગૃહને મળ્યા અને કહ્યું, ગુરુદેવ આ મારો મિત્ર ગૃહ. વશિષ્ઠ બાપજીને હજી થોડીક સુવાચૂત હતી એટલે દૂર ઉભા રહેતા હતા અને ગુરુને ઠપકો ન ઉપાય તો અત્યારે બધું શરૂ થઈ ગયું. આમ બથ ભરીને મળ્યા, મારો મિત્ર ગૃહ. ત્યારે વશિષ્ઠ બાપજી કીધું, આ બાપ ગૃહ. ત્યારે કંઈક નહીં બાપજી આપને અપવાસ થાય કે રામ તને મળતા હોય તો મને મળવામાં કોઈ વાત. ભેટી જ્યાં મળ્યા ગૃહ અને વશિષ્ઠ બાપજી ત્યાં તો જય જયકાર થવા લાગ્યો. બોલે રામચંદ્ર ભગવાન કી. રામ રાજ્યની સ્થાપના આ રીતે થાય. બધાને લઈ આશ્રમની અંદર આવ્યા. મહારાજ દશરથનું અવસાન થયું, ખબર પડી. ત્રણ દિવસનો શોક, કોઈ જળ ન પીધું. નિત્ય નવી સભાઓ થવા લાગી. એ વખતે જનક મહારાજ ત્યાં પધાર્યા. ભરતને પાંચ વિઘ્ન, જનકને એક પણ વિઘ્ન નહીં. એનું કારણ સંત જે માર્ગે ચાલે ત્યાં આપણે ચાલીએ તો એક પણ વિઘ્ન આવતું નથી. નિત્ય નવી સભાઓ થવા લાગી. સીતાજી ત્રણ રૂપ લીધા. રામની સેવા કરે, સાસુઓની સેવા કરે અને એક રૂપમાં પિતાજી પાસે. આ ભેદ કોઈ જાણ્યો નહીં. પિતાજી કહે છે, પુત્રી પવિત્ર કિયે કુલ દો, પુત્રી પવિત્ર. હે દીકરી, તે તો બંને કુળને ઉજાગર કર્યું. આમ ત્રણ રૂપ લીધા. દરેક જગ્યાએ સીતાજી સેવા કરે છે. ધીરે ધીરે સવાર પડી, વળી પાછી સભા થઈ અને ભગવાન હવે વેદિકા ઉપર ઉભા થયા. નિર્ણય કંઈ આવતો નથી. જનક મહારાજ કહે, જ્ઞાન વૈરાગ્ય શાંત બધામાં બુદ્ધિ કામ કરે, પણ આ બે ભાઈઓના પ્રેમમાં મારી બુદ્ધિ નૌકા બની ડૂબી છે. હું કંઈ કહી શકું નહીં, બોલી શકું નહીં. ગુરુ વશિષ્ઠ બોલ્યા નહીં. ત્યારે ભગવાન વેદિકા ઉપર ઉભા થઈને કહ્યા કે હે ભરત, આપણા પિતાને વચન પ્રિય હતું, પ્રાણ નહીં હું પાળી શકું, એમાં તું મને મદદ કર. અને કહ્યું, ભગવાન પ્રતિજ્ઞા તોડવા સુધી તું જે કહે તે હું કરવા તૈયાર. ત્યારે ભરત ઉભા થઈ રડવા લાગ્યા, નહીં પ્રભુ, મને સાધુની વચ્ચે બેસાડ્યો. મારા માટે આ ચૌદ વર્ષ વન ગયા. સેવક થઈ સ્વામીને આજ્ઞા કરે એ તો લજ્જાને પણ લજ્જા છે. એ આજ્ઞા તો ભગવાન આપણે કરવાની હોય. ત્યારે કહ્યું છે કે વચનમાં તું મને મદદ કર કે આ જળ સામગ્રી જે રાજની તિલકને લાવે એનું શું કરી? કે સંતોએ કૂવો ગાળ્યો તો ત્યાં રુધિર નીકળ્યું, એમાં બધું પધરાવી દઉં, જેનું નામ પડ્યું છે ભરત કૂપ. કે ભગવાન મને કોઈ આધાર આપો. ભગવાને ચરણ પાદુકા ઉતારીને આપી છે. પ્રભુ કરે કૃપા પાવર દીના,
પ્રભુ કર કૃપા પાવર દીના,
પ્રભુ કરે કૃપા પાવર દીના.
પ્રભુ કર કૃપા પાવર દીના.
ભગવાને કૃપા કરી પાવર ચરણ પાદુકા આપી છે કે હે ભરત, આને તું લઈ જા. અને ભરતજી મહારાજ મસ્તક ઉપર પધરાવી ત્રણ દિવસની ચિત્રકૂટની પરિક્રમા કરી અને બધા જ અવધવાસીઓ ત્યાંથી અવધ પધાર્યા અને પાદુકાને સિંહાસન ઉપર પધરાવી. અને હવે ભરત પણ વલ્કલ વેશ ધારણ કરી જટાનો મુકટ બનાવી માની પાસે આવ્યા અને કહ્યું કે માં, હું પણ વન જાઉં. ત્યારે માં કૌશલ્યાએ કહ્યું, બેટા, આપણા કુટુંબની કેટલી કુરબાની બાકી છે? રામ ગયા, લક્ષ્મણ ગયા, સીતા ગયા, હવે તું જતો રહીશ. ત્યારે કહે કે માં, હું ભાગી નહીં જાઉં, રોજ તારી પાસે આવીશ. રહો નંદીગ્રામમાં, મારો રામ વન રહેતો હોય તો હું અયોધ્યામાં નહીં, નંદીગ્રામમાં રહીશ. માને થયું ભરતના સંતને આગ્રહને વશ થઈ અને માએ મંજૂરી આપી. ભરત ભરતજી નંદીગ્રામમાં આવી અને વિચાર કરો, ભગવાન ભૂમિ પર સુતા હોય તો મારે તો પૃથ્વીમાં ખાડો કરી અને નીચે સુતા. ગાયોને જયું ખવડાવે, ગાયના ચાણમાંથી જવ નીકળે એ દળાવી એનું ભોજન ભરત કરે, તપસ્વીના વેશે. આમ સમય પસાર થવા લાગ્યો. સંત તુલસીદાસજી મહારાજ અયોધ્યા કાંડનું સમાપન કરે છે. બોલે રામ.